એ હાલો ભેરું સુરત, હાલો ભેરું સુરત. તો ગામડે તો ગયા હતા ખેતીનું કામ કરવા, પણ વરસાદે કાંઈ કામ કરવા દીધું નહીં. પછી તો સ્કૂલોમાં અને ઓફિસોમાં વેકેશન ખુલવા મળ્યા, તો મેં કીધું હાલો હવે આપણે સુરત.
बात तो सही है।
તો આ આવી ગઈ અમારે સુરતની બસ. ઓ ભાઈ, આશાપુરામાં આ વખતે નામ લખાયું છે, જોઈએ આપણને કેવી રીતે પોગાડે છે. હા હા, શરૂઆતમાં જ ભાઈ આ તો ગારામાં બસ ઊભી રાખી દીધી ને અમારા ગારામાં ઊભું રહીને બધા મુદ્દા ડીકીમાં નાખવાને હે કરી હો ભાઈ. તો ભાઈઓ, આ વિડીયોને એકવાર લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને કમેન્ટમાં લખજો કે ભાઈ મારા વિડીયો તમને કેવા લાગે છે હો ભાઈ.
बहुत बढ़िया मुन्ना।
મને કામ કરતા જોઈને વાસુ કહે કે પપ્પા, તમે તો ડીકીમાં હમાઈ જાઓ છો, તમે હવે ડીકીમાં જ હુઈ જાઓ.
गजब बेइज्जती।
જો આને હજી પોપૈયાની પડી છે. અહીંયા હું અહીંયા વાંકો રોઈન રહીને મારી કડ દુખવા મળી, એ નથી જોતા.
ठीक है।
અને પછી તો અમે બેસી ગયા હો બસમાં, અમે સાનવી બેન ને હો ભાઈ. આવજો, જય ગુરુદેવ, જય ગુરુદેવ. હાલો ભાગ્યા, હાલો ભાઈ. તો આ છે અમારા સીટ, નીચેનો ત્રીજો સોફો છે, તો બેસી જાઓ. હા, અમે બેસી ગયા સોફામાં હો ભાઈ. આ જો આંજ પડી ગઈ ને અમારે અહીંયા હજી તો 4 કિલોમીટર હાલ્યા નહોતા ત્યાં ટ્રાફિક નડી ગઈ. જો આ આવી ગઈ ટ્રાફિક. ટ્રાફિકનો તો વાંધો નહીં, એ તો નડ્યા કરે, પણ થોડીક ગાડી હાલી ત્યાં તો ગાડીમાં પંચર પડી ગયું. એ પાછળના ડબલના જોટામાં ભાઈ અંદરના ટાયરમાં પંચર પડ્યું.
ठीक है।
અને હે અમારી ગાડીનો ધૂળિયો હો ભાઈ, બસની અંદર ઘરીને મળ્યો જેક મારવા હો. આની ઉપરથી સાબિત થાય કે જેક માર્યા વગર કાંઈ હાલતું જ નથી. કોઈ પણ જગ્યાએ આપણે જેક તો મારવો જ પડે, તો જ આપણું કામ થાય.
बात तो सही है।
તો આ મળ્યા મારા ભાઈ પંચર કરવા હો. જો ટ્યુબનું ટાયર કાઢી નાખ્યું ને હવાય કાઢી નાખશે અને પંચર મળ્યો કરવા. ત્યાં તો ભાઈ ડ્રાઈવર ભાઈનો ફોન આવી ગયો કે ભાઈ સિહોર પાણી છોડ્યું છે.
अबे साले।
તો પછી હેરાન થયા, ન્યાય એક એક કલાક તમારે ટ્રાફિકમાં રહેવું પડશે એવું અમને લાગ્યું. પણ જોયો આગળ તો કાંઈ વાંધો ન આવ્યો, ધીમે ધીમે થોડીક ગાડી હાલી ગઈ. પણ પહેલાં પંચર થઈ જાય તો આપણી ગાડી હાલે એમ બધું વિચારતા હતા. તો આ પાછા પર કરી દીધા જો ભાઈ, પાછળનો ડબલનો જૂટો ફિટ મારું મશીન ભર ભર. કારીગર હો ભાઈ, કારીગર.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
પછી ઉપડી હો ભાઈ અમારી બસ. હાલો ભાઈ, બધા બેસી જાજો. ગણતરીમાં ભાઈ કોઈ ઘટતું નથી ને. જોયું ને ઉપડી અમારી બસ. અને આ છે ભાઈ, જો આમ લાઇટું ઠેઠ સુધી દેખાય એ છે આપણે સિહોરનું જે પાણી છોડ્યું નાનું ટ્રાફિક. તો 1 કલાક અમે અહીંયા થોડા ખોટી થયા. થોડીક વાર પછી આવી હો ભાઈ હોટલ.
ठीक है।
1 વાગે અમે હોટલના દર્શન કર્યા અને એ પરદેશી પરદેશી ગીત વાગતા હતા અને બધી બસો ઊભી હતી પોપો પોપો કરતી.
અને હરે કૃષ્ણ એક્સપર્ટની પણ બસ આવી ગઈ હતી. ત્યાં ભાઈ હોટલે ઊભા હતા અમે બધાય, ચા અને એવું બધું પીધું અને આગળ ગયા.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા, તમને તો એમ લાગતું હશે ને કે આ ભાઈ ક્યાં હુતા છે. અરે ભાઈ, હું તો હુઈ ગયો તો ગેલેરીમાં, કેમ કે સોફામાં ઓલરેડી ચાર તો હુઈ જ ગયા હતા. મારો વારો આવ્યો ગેલેરીમાં. ગેલેરીમાં તો માંડ હવાર પડ્યો હો ભાઈ. અને હવાર પડતાની હારે ભાઈ બીજો ઝટકો લાગી ગયો. અમારી ગાડીમાં પડ્યું પાછું પંચર. આ જો ભાઈ, હું તમને પંચર બતાવી દઉં. જો તમને તો ખોટું લાગતું હશે, પણ જો આ કહેવાય છે ને કે કિસ્મત ખરાબ હોય ને તો ઊંટ ઉપર બેઠા હોય તોય કૂતરું કવડી જાય, આ એવું છે.
बात तो सही है।
આ દિવસ તો મારી માટે બહુ ખરાબ હતો. અરે અમારે ગામ, અરે બસ એમ કહેતી હતી કે ભાઈ તમે ગામડે જ રોકાઈ જાઓ, સુરત જાઓમાં. તોય અમે દોઢ ડાયા થઈને સુરત ગયા અને પાછું પંચર કરાવીને આ જો પાછી ઉપડી બસ તમારી. હવે તો ભાઈ અમે હેરાન થઈ ગયા હતા, કેમ કે વાગી ગયા હતા 9. 9 વાગી ગયા હતા અને અમે બસે ભાઈ અમારા વાસુભાઈ ઘડીક રમા મજા કરીને ત્યાં અમે પાર્કિંગે ઉતરી ગયા. ભાઈ અમારું સ્ટેશન આવી ગયું, આ આવી ગયું સુરત.
जनता माफ नहीं करेगी।
ગામડું તો બધાને બહુ સાંભળતું હતું, પણ સુરત જવું પડે એમ હતું તો શું કરવું? પછી ત્યાંથી તો મેં ઓટો રિક્ષા કરી લીધી ઘર સુધીનો. મારો વીડિયો તમને ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો.